નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું ફ્લેગ ઓફ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું. વડોદરા શહેરના ઐતિહાસિક નવલખી મેદાન ખાતે તારીખ 2જી ફેબ્રુઆરીના રોજ વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું ફ્લેગ ઓફ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. 12મી સિઝનમાં વિશ્વના સાત દેશો સહિત ભારતભરના 1,23,900 લોકોએ ભાગ લઈ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ બનાવ્યો છે. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડનું પ્રોવિઝનલ સર્ટી ગુજરાતના અધ્યક્ષ ડોક્ટર અશ્વિન ત્રિવેદી અને ઉપપ્રમુખ દિવ્યાંગ ગાંધીએ આયોજક તેજલબેન અમીનને એનાયત કર્યું હતું. આ ઉપરાંત ટ્રાફિક અવેરનેસને લઈ 80,000થી વધુ દોડવીરોએ શપથ લેતા વધુ એક રેકોર્ડ પણ સ્થાપિત થયો છે. 1.23 લાખથી વધુ દોડવીરોએ વિવિધ કેટેગરીમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. વહેલી સવારે વડોદરા શહેરમાં વિવિધ માર્ગો પર માત્ર ને માત્ર દોડવીરો જ નજરે પડ્યા હતા. 12મી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં ખાસ કરીને 1 લાખથી વધુ રજીસ્ટ્રેશન થયા હતા, ત્યારે અહીંયા ટ્રાફિક અવેરનેસને લઈ 80,000થી વધુ દોડવીરોએ શપથ લીધા. આ મેરેથોનમાં શપથ માટે એક રેકોર્ડ પણ સ્થાપિત થયો છે. સાથે જ મેરેથોનમાં 1,23,900 લોકોએ ભાગ લઈ રેકોર્ડ સર્જતા world book of record London દ્વારા સર્ટી એનાયત કરવામાં આવ્યું. આ મેરેથોનમાં તાજેતરમાં જ લંડન સાયકલ પ્રવાસ કરી પરત ફરેલી અને એવરેસ્ટ સર કરનાર નિશા કુમારી પણ આવી પહોંચી હતી, જેમનું મુખ્યમંત્રીના હસ્તે સ્વાગત કરવામાં આવ્યું. આ મેરેથોનમાં ભારત, અમેરિકા, સિંગાપોર, ઇથોપિયા, જર્મની સહિતના સાત દેશોના દોડવીરોએ ભાગ લીધો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.